નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. ધોરણ 9માં અને 11માં નાપાસ થયેલા વિદ્યાર્થી ફરી પાસ થઈ શકશે તેવો ગુજરાત સરકારની જાહેરાત થઈ છે, જેના માટે નવા નિયમો બનાવે છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. શું છે નવા નિયમ, ચાલો તેના વિશે જોઈએ. તો ધોરણ 9ના નવા નિયમ મુજબ વર્ગ બઢતી માટે વિદ્યાર્થીએ દ્વિતીય અને વાર્ષિક પરીક્ષા સહિત 3 પરીક્ષા આપવાની ફરજિયાત છે. પાસ થવા માટે દરેક વિષયમાં 33% ગુણ હોવા જોઈએ અને બઢતી માટે તે જ વિષયમાં ઓછામાં ઓછા 25% ગુણ હોવા જોઈએ. વાર્ષિક પરીક્ષાનું પરિણામ 100 ગુણના આધારે તૈયાર કરાશે. એ ગ્રેડ મેળવનાર વિદ્યાર્થી આગળના ધોરણમાં નહીં જઈ શકે. ધોરણ 9 અને 11માં 33%થી વધુ ગુણ લાવનારને દરેક ટકા દીઠ એક ગુણ અને વધુમાં 15 ગુણની મર્યાદા રહી અને પાસ થવા માટે ખૂટતા ગુણ આપી શકાશે. એકથી વધુ વિષયમાં નાપાસને આગળ પ્રવેશ માટે આચાર્ય 10 સુધી કૃપા ગુણ આપી શકશે, પરંતુ આ ગુણ વત્તા કરી અલગ દર્શાવવાના રહેશે અને રેન્ક પણ નહીં આપવામાં આવે. વિદ્યાર્થીઓને શાળામાં હાજરી 100% ફરજિયાત રહેશે અને 15% સુધીની છૂટછાટ આચાર્ય આપી શકશે. 15થી 25%ની સુધીની છૂટ ડીયુ આપી શકશે. 26%થી વધુ છૂટ બોર્ડના સચિવની પૂર્વ પરવાનગીથી આપી શકાશે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં જે દિવ્યાંગોને છૂટછાટ અપાય છે તે જ રીતે ધોરણ 9 અને 11ની સ્કૂલ પરીક્ષામાં પણ છૂટછાટ આપવાની રહેશે. હવે જે ધોરણ 10 ગણિત માટે જે નિયમ બદલ્યો છે તેના વિશે જોઈએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10માં ગણિત વિષયને લઈને મહત્ત્વની જાહેરાત કરાઈ છે. ધોરણ 11માં પ્રવેશ માટે મહત્ત્વનો નિર્ણય લેવાયો છે કે ધોરણ 10માં બેઝિક અને સ્ટાન્ડર્ડ ગણિત હશે તો ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહ ગ્રુપ એ, ગ્રુપ ઈ અથવા ગ્રુપ એ બંનેમાં સામાન્ય પ્રવાહમાં એડમિશન મળી શકશે. ધોરણ 10 બેઝિક ગણિત હશે તો વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહ ગ્રુપ એ માટે યોગ્યતા ચકાસી પ્રવેશ મેળવી 2024-25 શૈક્ષણિક સત્રથી આનો લાભ મળવાનો છે. સ્ટાન્ડર્ડ ગણિત અંગેના નિર્ણય અંગે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું કહેવું છે કે વિદ્યાર્થીઓ સાયન્સમાં વધુ પ્રવેશ મેળવે એ માટે નિર્ણય લેવામાં આવ્યો છે. બાળકોના હિત માટે આ નિર્ણય લેવાયો છે. નવી શિક્ષણ નીતિના કારણે બાળકો આગળના જ વર્ષે ઈચ્છે એ અભ્યાસ કરી શકશે અને જરૂરી છે. અત્યાર સુધી એ ગ્રુપમાં માત્ર સ્ટાન્ડર્ડ ગણિતવાળાને જ વિદ્યાર્થીને પ્રવેશ મળવાનો હતો, એટલે હવે તો એ ગ્રુપ અને બી ગ્રુપ બાયોલોજી અને મેથ્સ બંનેમાં તમને એડમિશન મળી જશે. સરકારના નિર્ણયને 11 સાયન્સ ધોરણ 10 પાસ વિદ્યાર્થી પ્રવેશ માટે સમર્થ બનશે. તેથી આ વીડિયો દરેક તમારા 9માના, 10માના અને 12માના વિદ્યાર્થી સુધી પહોંચાડો. Thank you.